સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, મોરબીની કચેરી દ્વારા મોરબીના શોભેશ્વર રોડ પર આવેલ ડો. બી.આર. આંબેડકર સરકારી કુમાર છાત્રાલય ખાતે મોરબી જિલ્લા કક્ષાના સામાજિક સમરસતા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ હંસાબેન પારેઘીએ અનુસૂચિત જાતિ સમાજને લગતી વિવિધ યોજનાઓ તથા આંતરિક ભેદભાવો ભૂલી સંગઠિત થવા સંદેશ પાઠવ્યો હતો. તેમજ અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીના નાયબ નિયામક અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી એ.એમ. છાસિયાએ વિવિધ કચેરીઓમાં સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા અનુરોધ અને બહોળી સંખ્યામાં ઉપસ્થિત લોકોને માહિતી આપી હતી.
આજે સામાજિક સમરસતા સેમિનારનું આયોજન કરવામાં હતું, કઈ સ્થળે હતું અને કોણ કોણ ઉપસ્થિત હતા?
સરકારશ્રીના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકના નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ દ્વારા જિલ્લા અને તાલુકા કક્ષાની સામાજિક સમરસતા શિબિરનું આયોજન કરવાની સૂચના મળેલ, જે અન્વયે અત્રેના મોરબી જિલ્લાની અંદર તાલુકા કક્ષાની હળવદ, વાંકાનેર અને ટંકારા ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું અને આજે શોભેશ્વર રોડ ઉપર ડૉક્ટર BR. Ambedkar સરકારી કુમાર છાત્રાલય ખાતે જિલ્લા કક્ષાની સામાજિક સમરસતા શિબિરનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખ શ્રી હંસાબેન પારેઘી, ઉપપ્રમુખ શ્રી જિલ્લા પંચાયત શ્રી હીરાભાઈ ટમારિયા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અશોકભાઈ દેસાઈ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, વિવિધ સમાજના સામાજિક અગ્રણીઓ, ભાઈઓ બહેનો અને વિવિધ લાભાર્થીઓના ઉપક્રમે આજે સામાજિક સમરસતા શિબિરનું આયોજન કરેલ.
આ યોજનામાં કઈ કઈ અને કઈ જગ્યાએ કેવી રીતે લાભ લેવો હોય તો કઈ આપણી ઓફિસ છે અને આ લોકો કેવી રીતે લાભ લઈ શકે છે?
આજના આ કાર્યક્રમમાં સામાજિક સમરસતા શિબિરની સાથે સાથે અમારા જિલ્લા વહીવટી તંત્રને વિવિધ જે કચેરીઓ છે કે જેમાં લોકો માટેની વિવિધ કલ્યાણકારી યોજનાઓ ચાલે છે, જેમ કે સમાજ સુરક્ષા કચેરી છે, અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી છે, વિકસતી જાતિ કલ્યાણની કચેરી છે, મહિલા અને બાળ કલ્યાણની કચેરી છે, એવી અલગ અલગ કચેરીઓના માધ્યમથી સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાની માહિતી પણ આજે લોકોને સરકારમાં ઝડપમાં ઝડપ અને છેવાડાના માનવી સુધી લાભ મળી રહે તેવા પ્રયત્નથી અમે આજે આ યોજનાકીય માહિતી પણ પ્રચાર પ્રસાર કરી છે. નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણની જે અનુસૂચિત જાતિ માટેની યોજનાનો જો કોઈએ લાભ લેવો હોય તો જિલ્લા સેવા સદન ખાતે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર 46 47 નંબરની કચેરી છે અને ગ્રામ્ય વિસ્તાર માટે રૂમ નંબર 217 જિલ્લા પંચાયત સમાજ કલ્યાણ શાખા કાર્યરત છે.
દેવસનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.